બુરખામાં ફરતી આ મહિલાઓ કોઈ સામાન્ય સ્ત્રીઓ નથી. આ મહિલાઓએ એવું કામ કર્યું છે કે ભલભલી ફિલ્મ કે વેબ સિરીઝનો સીન પણ ઝાંખો પડી જાય. હકીકત એવી છે કે અમદાવાદની મહિલા પોલીસ બુરખો પહેરીને આરોપીને પકડવા પહોંચી હતી અને અઢળક ગુનાઓમાં સામેલ એવા રીઢા ગુનેગારને ચાલાકીથી પકડી પણ પાડ્યો. અમદાવાદ પોલીસના ચોપડે તૌફિક સલીમ શેખ સામે ચૌદ ગુના નોંધાયા છે, જેને ઝડપી પાડવા દાણીલીમડાની મહિલા પોલીસ આગળ આવી. તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીનો સંપર્ક કર્યો હતો અને તેની સાથે પ્રેમભરી વાતો કરીને મિત્રતા કેળવી હતી. બાદમાં મહિલા પોલીસે આરોપીને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો. બસ એ જ જગ્યા પર ઘણા ખરા પોલીસકર્મી ટુરિસ્ટ બનીને ઊભા હતા, તો કેટલાક પોલીસકર્મી રિવરફ્રન્ટ પર નાસ્તાની રેકડી લઈને ઊભેલા વેપારીની સાથે ગ્રાહક બનીને ઊભેલા હતા. આરોપી તૌફિક સલીમ શેખને મળવા ગયેલા મહિલા પોલીસે આરોપી જોડે વાતચીત કરી અને બાદમાં આરોપીએ મહિલા પોલીસને એક્ટિવા પર બેસી જવાનું કહ્યું, એટલે પોલીસકર્મી આરોપીના એક્ટિવા પર બેસી ગઈ અને ચાલાકી વાપરીને અન્ય પોલીસકર્મીને ઇશારો કરતા રિવરફ્રન્ટ પર હાજર અન્ય પોલીસકર્મીએ આરોપી તૌફિક સલીમ શેખને કોર્ડન કરીને દબોચી લીધો. હાલ આરોપી પોલીસ પકડમાં છે. ઝોન છના ડીસીપી ભગીરથ ગઢવીએ સમગ્ર ગુનાનો ભેદ ઉકેલવાનો શ્રેય દાણીલીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કર્મીઓને આપ્યો છે.
નારોલના ગુનામાં પણ એની ધરપકડ જે કરવાની બાકી હતી એ થઈ ચૂકી છે. તોફિકનો જ્યારે ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કર્યો તો એમાં ચૌદ જેટલા ગુનાઓમાં એ સામેલ છે. આ ચૌદ ગુનાઓમાં મારામારી, ચોરી, એક વખતે જેલ તોડીને ભાગવાનો ગુનો, ખંડણી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે. એટલે ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ અને રીઢા પ્રકારનું વ્યક્તિત્વ છે. અને જે તોફિક હતો એ અવારનવાર પકડાયો હોવાથી જલ્દી પોતાના ઘરે આવતો ન હતો. અમે સતત એના ઘર ઉપર વોચ રાખી હતી.